તાપીના વ્યારામાં પણ માવઠાથી ડાંગરનો પાક ધોવાયો છે. ચીખલદા ગામના ખેતરોમાં ભારે નુકસાન થયું છે. વ્યારા તાલુકાના ખેતરોમાં વરસાદી પાણી ભરાયા છે. ડાંગરના તૈયાર પાકને નુકસાન થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે ખેડૂતો પોતાના પાકને બચાવવા માટેની જહેમત ઉઠાવી રહ્યા છે, પરંતુ હવે ખેડૂતોના હાથમાં કંઈ આવશે તેવું લાગી નથી રહ્યું, કારણ કે ખેડૂતની આજે જણસ છે, કાપણી કરેલો પાક છે તે પાણીમાં પલળી ગયો છે. ખેતરોમાં પણ અત્યારે વરસાદી પાણી ભરાયેલા છે, છતાં પણ જગતનો તાત તેને બચાવવા માટેની જહેમત ઉઠાવી રહ્યો છે. વ્યારા તાલુકાના ખેતરોમાં વરસાદી પાણી ભરાયા છે. ડાંગરના તૈયાર પાકને નુકસાન થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે ખેડૂતો પોતાના પાકને બચાવવા માટેની જહેમત ઉઠાવી રહ્યા છે, પરંતુ હવે ખેડૂતોના હાથમાં કંઈ આવશે તેવું લાગી નથી રહ્યું, કારણ કે ખેડૂતની આજે જણસ છે, કાપણી કરેલો પાક છે તે પાણીમાં પલળી ગયો છે. ખેતરોમાં પણ અત્યારે વરસાદી પાણી ભરાયેલા છે, છતાં પણ જગતનો તાત તેને બચાવવા માટેની જહેમત ઉઠાવી રહ્યો છે.